તો સુધાબેન, તમને મારે એટલું જ કહેવાનું કે આમાં છે ને કોઈને ફોર્સ કરવાનું ન હોય. પછી એક હસબન્ડ હોય કે પપ્પા હોય, મમ્મી હોય, ભાઈ હોય, ભાભી હોય, કોઈ પણ હોય, આ વસ્તુ છે ને મનથી સમજે ને તો જ થાય, બાકી કોઈના કહેવાથી નથી થતું. આમાંય હું કોઈને ફોર્સ નથી કરતી. આ તો મારો અનુભવ છે, મારો વજન ઉતરો છે ત્રીસ કિલો અને લોકોને ઉતારવો છે, ખાસ એના માટે જ હું આ વિડીયો મૂકું છું.
ઘરે ગયો.
હે?
ઓલો તો ટાઈગર માં ઘરે ગયો.
કોણ?
આ વિશાલ પ્રોગ્રામમાં નતો ગયો, ઘરે ગયો તો કા
હે, પ્રોગ્રામમાં પડ્યો તો સ્ટેજ ઉપરથી હે ને?
એમ ઊંધે માથે ગયો.
હે, ક્યારે ઊંધે માથે?
ચાલો,
મને તો નથી ખબર.
આયા આમાં વહી ગયો, આમાં વહી ગયો.
અરે, સ્ટેજ નીચે કરી ગયો તો તારે ધ્યાન રખાય ને એનું.
આમ કેસ આમ આમ ધોકો માર્યો ને રહડી ગયો.
અરે, કેસવીએ ધોકો માર્યો તો?
અના ને ધોકો મારો બોય છે, ઓળી ગયો.
તો હે હાઈથે પડી ગયો તો એ કેસવીએ બિચારીએ કાંઈ ધક્કો નહોતો માર્યો કા?
હા, આમ
હાઈથે પડી. અરે વાહ, ગુડ મોર્નિંગ સીતારામ બધાયને, કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ.
હમ
અને જો સવારના સાડા નવ વાગી ગયા છે અને અમે બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અમારે આજે અમારા ભાભીની આવ્યા છે રોકાવા, વેકેશન કરવા. જોકે આવતા નહોતા પણ તેડાવ્યા ધરાર. અને આ બધા જો ઉઠીને નાસ્તો કરવા બેઠા છે, ગરમ ગરમ ભાખરી ને અથાણું ચા ને કાઢી લીધા ને બધે જમાઈ માંડ્યા છાસ ને. જો આમાં જો નૈત્રીન પપ્પા આવી ગયા છે, પોણો એક વાગ્યો છે અને અમારા છોકરા બધા જમવા બેસી ગયા બે ટાબરિયાઓ. જો શાક, ભાત, રોટલી ને કેરી ને જો ઠંડી ઠંડી છાશ છે આમાં.
વાહ, જોયું, મોજ કરવા દ્યો, ખાવા દ્યો એને, બધે જલસા કરવા દ્યો, બધે જલસા કરો, બધે જલસા કરો.
બબે ગુલ્ફી ખાધી અને હાઈથે ખાઈ છે પાછા, હાઈથે મોટા થઈ ગયા કા?
અમ્મા,
હાલો જમવા ઓલો કેસ જો.
ભલે ને આપણે કઈ ગોરાનું હાલે,
ઠંડુ છે બોટલ.
હાલો જમવા.
મારે ઠંડુ નથી પીવું, ગોરાનું પંચોતેર ટકા.
કેરી કોને ભાવે છે કે?
મને પૈસા લઈને ગયો કમેન્ટરી
હવે ખાવા મહિને કોમેન્ટ કરી વાળા, ખાવા મહિને છાનું મનો
કોમેન્ટ્રી.
તે બોલી
એ બહુ હોય જાને હવે બાકી.
તે બુરી તે બુરી
તાર ફુવા તાર ફુવા તડકેથી આવ્યા ને તડકો એ લાય ગાયત્રી, જો લાય ગાયત્રી.
હજી એક, હજી એક રીના ટબુડી કે તું નહીં, તું ટબુડો છે એને
તે બુરી
એન ફુવાન ટબુડી કે.
કે
તે બુરી
એ ટબુડો છે એને પાછી મને શાક સારું બને તારું
મારું ને નેત્રી અમે તો કોણ કર
રીના લઈ લે. શાક ખારું બન્યું?
બહુ ક્લાસ,
પડી.
મસ્ત આટલા જ. આજ મારા શાકના વખાણ થયા.
બહુ શાક હાઈ ક્લાસ. હા, શાક તારા સારા જ બને છે ને, ક્યાંય થોડા ને
મને કોઈ બનાવવા જ નથી દેતા, પણ આજ વળી બનાવવાનો વારો આવ્યો, તમે નહોતા એટલે. બાકી શાક તો તમે જ બનાવો, એટલે મારે કઈ બનાવવાનું આવે નહીં.
બહુ ગયું.
ભાવ્યું તો સારું લ્યો, બાકી શાકમાં ચામાં તો મારે એમ જ થાય, કાંઈ નક્કી ન હોય કેવું થાય.
ચાનું નક્કી ન હોય તારું.
એ તો કહું, ચાનું નક્કી ન હોય, પૂછવું પડે મારે.
હાલો જમવા બધાય. જો છોકરાએ જમી લીધું, હવે આ બધાય બેઠા છે અને આપણે તો જો આ ફ્રૂટ ખાઈ લીધું, આ ડીશ એક તરબૂચ ખાઈ લીધું અને હજી ચીકુ પડ્યા, કેરી પડી, તે હવે એ સુધારીને ખાઈ લઈશ. ફરફરિયા ફેરવે છે.
નકલ.
ફેર્યું હો નૈત્રી, તારું ફેર્યું,
એવું કોઈ મારું તાર ન
તારું ફરશે. આમાં પવન આવે ને એ બાજુ રખાય એટલે ફરે. એમાં કેરી ને ફ્રૂટી ને થમ્સઅપ ને અરે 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 માં જો તો ખરા.
હે? હાલો ભાઈ, અંદર હાલો, બેહી જાઓ. હાલો નૈત્રી ના દિશા,
મારે ચમચા
મારા હાટું મારા હાટું શું લઈ આવ્યા?
તમારે હાટું તરબૂચ, મોટું તરબૂચ.
હે
દાદા ખાવા.
લાડવો ખાવા. લાડવા આમ ખાય ને પછી પડીને લાડવા ખાહો, પછી ગોઠણ છોલાઈ જાહે.
હા, બુંદી ભાવે દિશાને.
અને જો આ શાકભાજી બધી લઈ આવ્યા છે નેત્રીન પપ્પા, અને એમ કહેતા હતા કે પાઉંભાજી બનાવશું કા.
ઈસા જો, ઈસા જો,
હા,
ઈસા ના ગુંદી દો.
પછી આ મારા માટે છે તરબૂચ, આ મારા માટે છે.
હાલ ખા. હાલ આપણે બે ગુંદી ખાઈ.
બધાનું અલગ અલગ લઈ આવ્યા.
ઈસા
હાલો હવે આ છાશ ફ્રીજમાં મૂકી દઉં, પછી ઓલા ગાંઠિયાને બધી ઠેકાણે કરી દઉં.
કેરી બે ચાર મૂકી દેવાની પેલી ફ્રીજ.
હા, કેરી મૂકી દઉં ફ્રીજમાં એટલે ઠંડી
ગુંદી ખાવાની ગુંદી.
ઠંડી થતી થાય.
જે ખાવું જે ખાવું ખાવું.
છે ને આખી દુકાન લઈ આવ્યા મને એવું લાગે. જો તો આમાં ચવાણું છે, પછી આમાં આ પર છે, પછી આ છે ફાફડી ગાંઠિયા, અને આ કેવી છે તીખી
એક જ ખવાય.
તીખા ગાંઠિયા, તીખી પાપડી.
તીખી પાપડી, તીખા ગાંઠિયા, અને આ વણેલા. વાહ, બધા ગાંઠિયા મસ્ત છે, ગરમા ગરમ. હાલો બધે નાસ્તો કરવા,
હલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા. જો ચાલો ગરમા ગરમ પાઉં શેકાય છે અને આ બાજુ તો અમારા પંગત બેસી ગઈ છે જમવા.
અહીંયા અમે શેકાય છે એનું બંધ ને કઈ.
હા, હું લઈને આવું જ છું. મેં કીધું એકદમ શેકું ને તો કાચા હે ને પેટમાં દુખે.
ના, એનો મજા આવે.
જા એકદમ શેકેલા એક ગ્લાસ.
એમાં તારી માસ્ટરી છે,
હમ જો બધા બેસી ગયા છે ગરમ ગરમ પાઉંભાજી ખાવા.
એક નંબર. અરે
રીના તુંય ભેગી ભેગી ખાતી જા ગરમ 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 ગરમ.
બે જા. હા, બસ ખાવ ખાવા.
હું છે ને
ના ના, એવું કાંઈ.
હા
કાલ યાદ કર્યા હતા લેવા પટેલ સમાજે. હા હા ભગત હતા ને જયમીન.
હા, જયમીન ભગત, જયમીન ભગત નું કાલે હતું.
બોલો બોલો.
ગોલો ગોલો ખાવ છો? ભાવે છે ગોલો?
હા, ભાવે છે. હા, ભાવે છે.
ભાવે છે. કેવો લાગે છે?
મસ્તીનો મસ્તીનો.
મસ્તીનો. હેલો એવરીવન, સૌથી પહેલાં તો બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે કાલે મારો બર્થડે હતો અને બધા લોકોએ મને વિશ કર્યું, આશીર્વાદ આપ્યા, શુભકામના આપી, એ બદલ બધાનો હું દિલથી આભાર માનું છું. અને બસ જો અત્યારે ફ્રી થઈ તો મને થયું કે લાવ કોમેન્ટના જવાબ આપી દઉં, કારણ કે કોમેન્ટ ઘણી બધી પડી છે આમાં. અને એની પહેલાં મારે તમને એ વાત કરવાની કે ગેસ્ટ આવ્યા છે મારા ઘરે, મહેમાન આવ્યા છે. તો જો આજે સવારે મારા ઘરે નાસ્તો બન્યો, ભાખરી, ચા બધું બન્યું. પછી બપોરના બધું જમવાનું મેં બનાવ્યું, મેં પોતે જ બનાવ્યું મારા હાથે, શાક, ભાત, રોટલી, કેરી, બધું, છાશ. અને રાત્રે પણ અમે પાઉંભાજી ખાધી. પછી અમે લોકો બહાર ગયા આંટો મારવા, તો કેન્ડી ખાધી, પછી છોકરાએ ગોલો ખાધો, અમે રસ પીધો. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે મારો આ બધું કહેવાનું કે બધું બન્યું હતું ને, સવાર નાસ્તો બન્યો, બપોરે જમવાનું મેં બનાવ્યું, પણ મેં ખાધું નથી. મારે તો સવારથી નિર્જળા હોય અને બપોરે એ લોકો બધા છે એમાં મેં ફ્રૂટ ખાધું છે. છ વાગે એના પપ્પા નાસ્તો લઈ આવ્યા છે, ગાંઠિયા છે, આ એટલે એવું બધું હું ખાઉં છું થોડું ઘણું, નથી ખાતી એવું નથી, પણ સાંજના ટાઈમે ટૂંકમાં. એટલે મારો તો જો કે હવે વજન ઉતરી ગયો છે, એટલે ક્યારેક હું બપોરે જમી લઉં તો એ એટલું ન નડે. અને કોમેન્ટ છે તો એ અંજનાબેન શેરસિયા પૂછે છે કે બેન મગફળીથી વજન વધે કે ઘટે? તો અંજનાબેન જો એવું છે કે મગફળી તમે ખાવ, તમે એનડીએસ કરતા હોય ને તમે મગફળી ખાવ ને તો એનાથી તમને કોઈ નુકસાન નથી, તમારું વજન નહીં વધે. પણ તમે બધું રાંધેલું ખાતા હોય અને તમે મગફળી ખાવ ને તો તમારું વજન વધશે. અને શક્ય હોય તો મગફળીને પલાળી દેવાની, છ આઠ કલાક પલાળી દેવાની, એટલે એમાંથી ઓઇલનો ભાગ નીકળી જાય, પછી એ તમે ખાઈ શકો, પછી તમને કંઈ નુકસાન નહીં કરે. અને એમાં તમે પછી ચાટ બનાવીને ખાઈ શકો, લીંબુ છે, ડુંગળી છે, ટમેટું છે, ચાટ મસાલો છે, બધું નાખી અને તમે સરસ મસ્ત બનાવીને પણ ખાઈ શકો. એટલે જો તમે એનડીએસ કરતા હોય ને તો તમારું વજન નહીં વધે, એ ચિંતા ન કરતા. પણ એનડીએસ તમે ફોલો કરતા હોય તો, બાકી એમનેમ ખાતા હશો ને તો વધશે જ. પછી કેયુરભાઈ કહે છે કે બેન તમારો વિડીયો ખૂબ જ સરસ છે, સારી રીતે તમે સમજાવો છો, પણ બેન મને ભૂખ બહુ જ લાગે છે, એક સેકન્ડ પણ મારાથી જમ્યા વગર રહી નથી શકાતું. એટલે મને વજન ઉતારવામાં એવી ટ્રીક હોય ને કે જે હું વજન ઉતારી શકું અને જમવાનું પણ લઈ શકું, પેટ ભરીને જમી શકું અને સાથે સાથે વજન પણ ઉતરે. એટલે એ એવું કહે છે કે હું ભૂખ્યા નથી રહી શકતો, મને ઘડી ઘડી ભૂખ લાગે છે, તો એવી કોઈ ટ્રીક આપો કે મારું વજન પણ ઉતરે અને હું ભૂખ્યો પણ ન રહું. તો કેયુરભાઈ તમારે છે ને સવારે તો હું એમ કહું છું કે બે ત્રણ કલાક ચાર કલાક તમારે નિર્જળા કરવા જોશે, કારણ કે એ નિર્જળા આપણે કરીએ ને ત્યારે જ આપણા પેટની ચરબી બળે છે. તો તમે સવારે તો ત્રણ ચાર કલાક નિર્જળા કરજો અને પછી જો તમને ભૂખ લાગે ને ત્યારે તમે ગ્રીન જ્યુસ લઈ લેજો. એટલે ગ્રીન જ્યુસ છે, પાલક છે, આ મેં જે મારી વિડીયો છે એમાં એ તમે જોઈ લેજો ગ્રીન જ્યુસનો. એ ગ્રીન જ્યુસ તમારે જેટલું પીવું હોય એટલું પીજો, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ, ચાર ગ્લાસ, પાંચ ગ્લાસ, જાઓ તમારે જેટલું પીવું હોય એટલું પીવાની છૂટ ગ્રીન જ્યુસ. પણ એમાં આમળા પાવડર નાખજો, અને આમળા પાવડર ન હોય ને તો આમ દાડમ નાખજો છાલ સાથે, બરાબર? અને પછી તમારે જ્યારે ભૂખ લાગે ને ત્યારે તમારે કાચું ખાવાનું, રાંધેલું નહીં ખાવાનું. હું તો એમ કહું છું કે જો તમે ભૂખ્યા ન રહી શકતા હોય ને તો તમે સાવ રો ડાયટ ઉપર વહી જાઓ. આખો દિવસ ખાઓ કાચું, જેટલું ખાવું હોય એટલું, પણ સવારે ત્રણ ચાર કલાક નિર્જળા કરી લ્યો, પછી તમારે આખો દિવસ કાચું ખાવાનું. એમાં તમે કાચું ખાઓ, સલાડ ખાઓ, ફ્રૂટ ખાઓ, પછી ફ્રૂટના જ્યુસ લ્યો, શાકભાજીના જ્યુસ લ્યો, નાળિયેર પાણી લ્યો, લીંબુ પાણી લ્યો. બસ તમે એમ કહેશો ને કે ભૂખ્યા નથી રહી શકતા, તો તમે આખો દિવસ આવું બધું લેજો. અને રાત્રે તમે ત્રીસ ટકા જમી લેજો, બાજરાનો રોટલો છે, શાક છે, એવું બધું રાત્રે ત્રીસ ટકા જમી લેજો. અને બાકી છે મેં કીધું છે ડેરી પ્રોડક્ટ પ્રોડક્ટ બંધ કરવાની છે, એ બધું તો બંધ કરવાનું જ છે. એટલે તમારું વજન ફટાફટ ઉતરશે અને તમને તમારે ભૂખ્યા પણ નહીં રહેવું પડે. અને પછી બીજી કોમેન્ટ છે, બેન મારું ઓપરેશન થયું છે, અંડાશયમાં ગાંઠો હતી અને અંડાશય ખરાબ થઈ ગયો હતો, એટલે અંડાશય પણ કઢાવી નાખ્યો છે અને વીસ દિવસ થયા છે, તો મારું વજન વધે નહીં એના માટે શું કરવું? પ્લીઝ બેન જવાબ આપજો. મારું નામ કંકુબેન આહિર છે અને હું કચ્છથી છું, પ્લીઝ રિપ્લાય આપજો. તો કંકુબેન, તમારે હજી ઓપરેશન થયું છે, એના વીસ જ દિવસ થયા છે, એટલે તમારે હજી દવાઈ ચાલુ હશે અને તમને આરામ પણ ત્રણેક મહિનાનો કીધો હશે. એટલે અત્યારે તમે આ બધું દવા ને બધું જે છે એ પ્રમાણે ચાલો અને પછી તમારે ત્રણેક મહિના થઈ જાય ને પછી તમારે આ જ રીતના કરવાનું છે કે સવારે ઉઠી અને એનીમાં લેવાનું, પછી છ કલાકના તમારે નિર્જળા કરવાના અને પછી તમારે ગ્રીન જ્યુસ પીવાનું, જેટલું પીવું હોય એટલું. અને પછી ગ્રીન જ્યુસ લીધા પછી કલાક પછી તમારે ફ્રૂટ છે, સલાડ છે, તમને કાચું જે ભાવે એ ખાવાનું. અને સાંજના પાછી ભૂખ લાગે તો વળી પાછું તમે લીંબુ પાણી લઈ લીધું કે નાળિયેર પાણી લઈ લીધું કે કાંઈ પણ તમે કાચું લઈ લીધું, કાંઈ પણ લઈ શકો. અને રાત્રે તમારે જમી લેવાનું છે અને રાત્રે સૂતી વખતે પણ એક ટાઈમે તમારે એનીમાં કરવાનો છે. બસ આ ડાયટમાં બીજું કાંઈ છે નહીં, આખા દિવસનું રૂટીન આ જ છે. એટલે તમારે ત્રણેક મહિના થાય પછી તમે ચાલુ કરી દેજો. ને કોમલબેન ગજ્જર એમની કોમેન્ટ છે કે મારા ભાઈના મેરેજ છે તો મારે પણ વજન ઘટાડવો છે, મેં મારે આ ડાયટ ફોલો કરવું છે અને ત્રીસ કેજી ઘટાડવું છે, તો મને મોટિવેશન આપજો. તો બેન કોમલબેન, તમારે બસ આ જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. જો તમે સવારે ઉઠો ત્યારે પહેલું કામ તમારે એનીમાં લેવાનો છે, પછી એનીમાં લીધા પછી તમારે પાંચથી છ કલાકના નિર્જળા કરવાના છે અને પછી તમારે ગ્રીન જ્યુસ લેવાનું છે, લીલા પાંદડા નાખેલા બધા લીલા પાંદડા તમે બધા નાખી શકો, જે ઢોર ખાઈને એ બધા પાંદડા આપણે નાખી શકીએ, પણ આપણે ઇઝીલી માર્કેટમાં આ બધા પાંદડા મળી જાય છે એટલે હું એ નાખું છું. પાલક છે, કોથમરી છે, મીઠો લીમડો છે અને ફુદીનો છે. એટલે ફુદીનો ક્યારેક ન પણ હોય, એવું નથી કે ફુદીનો હું રોજ નાખું જ છું. એટલે તમને મીઠા પા લીલા પાંદડા જે માર્કેટમાંથી મળી જાય ઇઝીલી બધા પાંદડા નાખી એમાં આમળા પાવડર નાખવાનો છે. આમળા પાવડર ન હોય તો દાડમ નાખવાનું છે અને એનું આપણે જ્યુસ બનાવીને બે ગ્લાસ ત્રણ ગ્લાસ જેટલું પીવું હોય એટલું પી લેવાનું છે. અને પછી તમે ભૂખ લાગે ત્યારે તમારે રો ફૂડ જ લેવાનું છે, ફ્રૂટ છે, સલાડ છે, જ્યુસ છે અને રાત્રે એક ટાઈમ જમી લેવાનું છે. તમે આટલું કરશો એટલે એક મહિને ઓછામાં ઓછો તમારો પાંચ કિલો વજન ઉતરશે.
પછી વાડોદરિયા જ્યોતિબેન કહે છે કે મારે સિત્તેર કિલો છે અને પચાસ કિલો કરવો છે, તો થઈ જશે, પણ આ ડાયટ સ્ટ્રિક્ટલી ફોલો કરજો એટલે મહિનામાં પાંચ કિલો તો ઉતરશે જ. પછી પૂર્વિશાબેન કંસારા કહે છે કે એક ટાઈમ જમવાથી બહુ મસ્ત વજન ઉતરે છે અને હું પણ એક જ ટાઈમ ખાઉં છું, મારું પંચોતેરમાંથી ઘટીને સાઠ કિલો થઈ ગયું છે. તો હા પૂર્વિશાબેન, એક ટાઈમ જમવાથી વજન ઉતરે જ છે. અને મારે તો સવારે નિર્જળા હોય છે છ કલાકના, પછી હું ગ્રીન જ્યુસ લઉં છું અને સાંજ સુધી ભૂખ લાગે ત્યારે હું ફ્રૂટ ને સલાડ ને આવું જ લઉં છું. અને રાત્રે એક ટાઈમ જમું છું, એ પણ હું ત્રીસ ટકા જ ખાઉં છું, સિત્તેર ટકા હું કાચું ખાઉં છું, એટલે વજન તો ઉતરે જ છે. પછી સુધાબેન ધીંગાણી કહે છે કે બત્રીસ વાર ચાવીને ખાવાનું કહો એટલે વજન ઝડપથી લોસ થાય છે, મારો અનુભવ છે. તો હા સુધાબેન, ચાવીને તો ખાવું જ જોઈએ. આપણે રાંધેલું ખાઈએ કે કાચું ખાઈએ, કાંઈ પણ તમે ખાઓ, ચાવીને જ ખાવું જોઈએ. એ તો આપણો નિયમ હેલો આવે છે વર્ષોથી કે જેટલા દાંત છે એટલી વાર આપણે ચાવવું જોઈએ. બત્રીસ દાંત છે આપણે તો બત્રીસ વાર ચાવીને ખાવું જોઈએ. એ તો જો કે બધાને ખ્યાલ જ હોય, બધા સમજે જ છે, બહુ બધા હોશિયાર છે અત્યારે. પછી સુધાબેનની બીજી કોમેન્ટ છે કે તમારા ઘરવાળાનું વજન વધારે છે, એનું વજન ઓછું કરાવો પછી વિડીયા મૂકો એમ. તો સુધાબેન, તમને મારે એટલું જ કહેવાનું કે આમાં છે ને કોઈને ફોર્સ કરવાનું ન હોય. પછી એક હસબન્ડ હોય કે પપ્પા હોય, મમ્મી હોય, ભાઈ હોય, ભાભી હોય, કોઈ પણ હોય, આ વસ્તુ છે ને મનથી સમજે ને તો જ થાય, બાકી કોઈના કહેવાથી નથી થતું. તો તો ઘણા બધા એવા લોકો છે મારી ફેમિલીમાં, મારા જેઠાણી છે, મારા ભાભી છે, બધાના વજન વધારે જ છે, પણ એ લોકોને ખ્યાલ છે કે મેં મેં આ વસ આ સિસ્ટમ કરું છું અને મેં મારો વજન ઉતાર્યો છે. બધા જોવે જ છે, રોજ મને જોવે છે બધા, કે જ્યાં સુધી મનથી એને એમ ન થાય ને કે મારે વજન ઉતારવું છે, ત્યાં સુધી આપણે કોઈને ફોર્સ કરાય નહીં, એ પછી કોઈ પણ હોય. અને આમાંય હું કોઈને ફોર્સ નથી કરતી, આ તો મારો અનુભવ છે, મારો વજન ઉતરો છે ત્રીસ કિલો અને મને મજા આવે છે એટલે મેં આ ડાયટ ચાલુ રાખી છે. તો મને એમ થયું કે હું આ વિડીયો શેર કરું જેથી કરીને ઘણા લોકોને ફાયદા થશે. જે લોકોને મનથી એમ થાય છે કે મારે વજન ઉતારવું છે એ લોકો તો આ સિસ્ટમ એડોપ્ટ કરી જ લેવાના છે, અને બાકી જે લોકોને નથી જ કરવું એ લોકો માટે તો હું ગમે એટલી રાડો પાડીશ ને તો એ લોકોને નહીં સમજાય. એટલે આમાં છે ને કોઈને ફોર્સ ન કરે, પછી મારા હસબન્ડ હોય તો ભલે હોય, હવે એને કાંઈ પ્રોબ્લેમ નથી, એને એનો વજન નડતો નથી, તો મારે શું કામ ફોર્સ કરવો જોઈએ, બરાબર ને? કોઈને ફોર્સ ન કરાય એમાં. આ તો જે લોકોને ઉતારવો છે ખાસ એના માટે જ હું આ વિડીયો મૂકું છું. કેતનભાઈ ટીલાવત કહે છે કે નાઇસ વ્લોગ બેન, સીતારામ સીતારામભાઈ તમને પણ. પછી સંગીતાબેન મકવાણા હેપી બર્થડે કે છે. પછી રાજેશભાઈ લક્કડ હેપી બર્થડે કે છે. પછી અન્નુબેન હેપી બર્થડે કે છે, અન્નુ તન્નુ. પછી યાત્રાધામ પ્રવાસી વ્લોગ હેપી બર્થડે કે છે, સોહમભાઈ હેપી બર્થડે કે છે. પછી જુલી ભાભી તન્ના અમારે પૂનાથી છે, એ પણ હેપી બર્થડે કે છે. ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે, બર્થડે વિશ કર્યું છે, એ બધા લોકોનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને આવી જ રીતે બસ જોડાયેલા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને તમે લોકો અમારી ફેમિલી છો, એટલે બસ આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. અને ધરમશીભાઈ પટેલ છે એ મુંબઈથી છે. ભાઈ કે છે કે સીતારામ ચાચાથી ખૂબ સરસ હેપી બર્થડે વિશ કરે છે. પછી બેન તમારી સમજદારીને સલામ છે, વૃક્ષારોપણ કર્યું નાના બાળકોને ખુશ કરવા. અને મમ્મી પપ્પા તરફથી સુંદર ગિફ્ટ મળી, અનિલભાઈ તરફથી સુંદર ગિફ્ટ મળી. અને એ સિવાય તમને ગીતાજી ટૂંકમાં જન્મદિવસે પ્રસાદીમાં મળ્યા, એ એક ભગવાનની કૃપા કહેવાય. અને મા સરસ્વતીની કૃપા સદાય તમારા ઉપર બની રહે. જય સિયારામ બેન. તો ધરમસિંહભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, જો કે તમારી કોમેન્ટ હોય જ છે રોજે. અને હા, હું તો એમ જ કહું છું કે આપણાથી જેટલું થાય એટલું સારું કાર્ય કરીએ, કોઈનું ખરાબ ન ઈચ્છીએ, કોઈનું ખરાબ ન કરીએ. એટલે બસ આવી જ રીતના બસ આપણી ફેમિલી, યુટ્યુબ ફેમિલીનો આપણે સાથ સહકાર સપોર્ટ મળતો રહે અને મા સરસ્વતીની કૃપા બસ આવી જ રીતના વરસતી રહે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને લગભગ તો કોમેન્ટના જવાબ બધાના આવી ગયા છે, છતાંય કોઈની રહી ગઈ હોય તો પાછી જરાક કોમેન્ટ કરી દેજો, ન સમજાણું હોય ત્યાં પાછું પૂછજો. અને બસ આવી જ રીતના હું તમને કોમેન્ટના જવાબ આપતી રહીશ. અને બસ વિડીયો હવે આજનો પૂરો કરું છું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.